બ્રધર્સ ફોર લાઈફ ગ્રુપ દ્વારા આયોજિત સોસાયટી પ્રીમિયર લીગ cricket tournament auction, ખેલાડીઓની હરાજી આજરોજ શ્યામનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય માહોલમાં યોજાયું. આ ઓક્શનમાં ઉદ્ઘાટન મુખ્ય મહેમાન શરીફ કાનુગાના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું, જેની સાથે જ ટુર્નામેન્ટના આકર્ષક સફરનો પ્રારંભ થયો હતો. સોસાયટી પ્રીમિયમ લીગના આ વર્ષના આયોજનમાં કુલ 110 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. ઓક્શનની પ્રક્રિયા પોઈન્ટના આધાર પર હાથ ધરવામાં આવી હતી, જેના પરિણામે સ્પર્ધા માટે કુલ 10 ટીમોની રચના કરવામાં આવી છે. દરેક ટીમ માલિકે રણનીતિપૂર્વક પોતાના પસંદગીના ખેલાડીઓને ખરીદ્યા અને પોતાની ટીમને મજબૂત બનાવી. ઓક્શન દરમિયાન ખેલાડીઓ અને ટીમના માલિકોમાં ભારે ઉત્સાહ અને રોમાંચ જોવા મળ્યો હતો. આ ટુર્નામેન્ટ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ અત્યંત સરાહનીય છે. બ્રધર્સ ફોર લાઈફ ગ્રુપ દ્વારા જણાવ્યા મુજબ, વર્તમાન સમયમાં સોસાયટીના યુવાનોમાં મોબાઈલ અને ડિજિટલ ગેમ્સનો ક્રેઝ ખૂબ વધી ગયો છે. આ ક્રેઝથી યુવાનોને દૂર કરીને તેમને સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં રુચિ લેતા કરવા અને શારીરિક પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન આપવા માટે જ આ સોસાયટી પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલ થકી યુવાનોમાં માત્ર ક્રિકેટ જ નહીં, પરંતુ ખેલદિલી, ટીમવર્ક, શિસ્ત અને તંદુરસ્તીના મૂલ્યોનું સિંચન થશે, જે તેમના જીવનમાં ઘડતરમાં મહત્વનો ભાગ ભજવશે. ઓક્શન સમારોહમાં શરીફ કાનુગાએ બ્રધર્સ ફોર લાઈફ ગ્રુપના ઉત્કૃષ્ટ આયોજનોને બિરદાવ્યું હતું અને યુવાનોને રમતગમતમાં સક્રિય ભાગ લેવા માટે પ્રોત્સાહન કર્યા હતા. આ પ્રસંગે ગ્રુપના તમામ સભ્યો, ટીમના માલિકો, ખેલાડીઓ અને સોસાયટીના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ટુર્નામેન્ટની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. નજીકના ભવિષ્યમાં SPL ક્રિકેટ ટુર્નામેન્ટનો ધમાકેદાર પ્રારંભ થશે અને સોસાયટીના મેદાન પર જોરદાર મુકાબલો જોવા મળશે.
આજ રોજ તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ હેપીનગર ખાતે ગ્રાઉન્ડ ઉપર સોસાયટી પ્રીમિયર લીગ જે સિઝન 3 છે, જેનું ઓક્શનનું, પ્લેયર ઓક્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 100 પ્લેયરો જે છે એનું ઓક્શન થશે, જેમાંથી 90 પ્લેયર જે છે એ સોલ્ડ થશે. અને આ જે ટુર્નામેન્ટ છે એ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે બી4L group દ્વારા. અને આ ટુર્નામેન્ટ ચલાવવાનો મુખ્ય હેતુ છે કે અમે અમારા સોસાયટીના જે છોકરાઓ છે, જે યંગસ્ટર્સ છે, એમને મોકો મળે અને એકતા જળવાઈ રહે.